આ પોઈન્ટથી આગળ સીધું શ્રીલંકા. બે સમુદ્રો એક સાથે ભેગા થાય છે, એક બાજુ બંગાળની ખાડી છે અને એક બાજુ હે સેના. હાય કહેજો બધાને. હા બસ હાલો. Girl, cute cute girl.
ये सब लोग देखो, शीतल देखो, शीतल का हुलिया तो देखो एक बार।
તો દર્શક મિત્રો, અત્યારે આપણે ધનુષકોડી પહેલાં આપણે આવ્યા છે વિભીષણ મંદિર. અહીંયા એની સ્ટોરી કહેવામાં આવે ને તો સ્ટોરી એવી છે કે આપણે જે યુદ્ધ જે રામ, આપણે ભગવાન રામનું ને રાવણનું જે યુદ્ધ થયું એ પહેલાં જ્યારે વિભીષણ ભગવાન રામને જે મળવા આવેલા ને તો એ ટેમ્પલ અહીંયા છે, તો એના માટે આપણે અહીંયા આવેલા છીએ. ઠીક છે, તો આપણે હમણાં અંદર જો કેમેરો અલાવ હશે તો આપણે તમને પણ એ વસ્તુ સ્ટોરી એટલે કરે.
આ બાજુ જ વાનર સેનાએ ટેન્ટ નાખ્યા હતા. અહીંયા બધું નાવા ધોવાનું હતું.
હા, એટલે એ રીતનું છે. એટલે ચાલો આપણે અંદર પહેલાં જઈએ, શું છે શું નહીં અંદરની બધી વસ્તુ બતાવે તમને શું છે. અરુલ ગિંગુ, આમાં તો આપણને હરખું વાંચતાય નથી આવડતું, આ સાઉથના નામ જ એવા હોય ને. તો આ ટેમ્પલનું નામ છે કોથાંદરામ ટેમ્પલ. આમાં વાંચવામાં ઓલું પડે. એ This holy place where Lord Rama conducted Pattabhishekam of Vibhishanam, brother of King Ravana, after the battle against Ravana.
After battle છે ભાઈ.
After battle છે આ
આફ્ટર તેનો ઓલો અભિષેક કર્યો.
અભિષેક કરેલો કે આપણે આ શું કહેવાય એવું છે.
અભિષેક.
ચલો ટેમ્પલમાં અંદર આપણે જઈ રહ્યા છે, થોડી વાર આપણે અંદર જઈએ, અંદર શું છે શું નહીં હજી તો આપણને એવું કંઈ આઈડિયા છે નહીં, અંદર ગયા પછી આપણને ખબર પડશે. હે સેના, હાય કહેજો બધાને. હા બસ હાલો.
બધા નામ
આ મંદિર, આપણે આ મંદિરની બહાર નીકળે ને એ પહેલાં આપણે આ મંદિરનું નામ બોલતા શીખી લેવાનું છે.
વિભીષણ. આમાં પછી લખ્યું
શિકોદારામ ટેમ્પલ, કોઠાંદરામ, તોય હજી નથી આવતું.
કોઠાંદરામન,
કોઠંદરામર, કોઠાંદરામર.
કોઠાંદરામર.
અરે બાપરે, ભીડ છે કઈ?
ભીડ કહેવાય એક રીતે.
જો માલિક, ભીડ કઈ આ બહુ વધારે પડતી ગળદી છે.
અહીંયા ઉપર મજા આવે.
આ ગળદીમાં તમારા લોકોને હારે રહેવું, બાકી આગળ જઈને જો અહીંયાથી વિખોટા પડ્યા ને તો ડાયરેક્ટ ઓટોએ તમારે મળવાનું રહે. ઠીક છે, પબ્લિક ધ્યાન નથી આપતી પણ ધ્યાન રાખજો.
સાંભળી લીધું.
સાંભળી લીધું ને? હા બસ એમ. Girl, cute cute girl, hi.
Traffic है और ये सब लोग देखो, शीतल देखो, शीतल का हुलिया तो देखो एक बार। तेरा थोबड़ा दिखा इधर। लाइन में खड़े हैं सब दर्शन करने के लिए। ये मित्तल, कौशल, कौशल ने तो कैप पहनी हुई रखी है।
ના ના, ખીચામાં પડ્યા હતા, ધક્કો લાગ્યો મને એટલે.
हिमांशु,
થઈ ગયા, बहुत मेहनत थी भाई।
पढ़ते जाओ।
विभीषण अपने चार मंत्रियों के साथ आकाश मार्ग से राम जी को मिलने आए। वानर दलों ने इन पर हमला करने की तैयारी की, लेकिन हनुमान जी ने विभीषण के सात्विक स्वभाव को समझकर उनके वानर दंड को शांत करके रुका। अच्छा, અંદર કેમેરો લઈ જવાનો અલાવ નથી, પણ તમને હું અહીંથી દર્શન કરાવી દઉં છું, એટલે અહીંથી દર્શન કરી લો, કારણ કે અંદર હજી મંદિરમાં જઈશ એટલે ત્યાં નહીં, ના અંદર નથી, આપણે બહાર બોર્ડ લાગેલું છે એટલે આપણે એ વસ્તુ નથી કરવાનું.
જો હનુમાનજી.
એ lungi dance, lungi dance, lungi dance, lungi dance, lungi dance. તો ગાઈઝ લોકો, આપણે પહોંચી ગયા છીએ ધનુષકોટી. એન્ડ પોઈન્ટ આપણે ચાલીને પાર કરવાનો છે, કારણ કે બહુ જ વધારે ટ્રાફિક છે. ટ્રાફિક જોઈ શકો છો ઠેઠ સુધી એકદમ બધા એકદમ ફૂલ ટ્રાફિક જામ છે. વાહનો એ પૂરું જામ કરીને બેઠા છે ટોટલી. આ એન્ડ પોઈન્ટ. અને ધનુષકોટી એવી જગ્યા છે કે જ્યાં બે સમુદ્રો એક સાથે ભેગા થાય છે. એક બાજુ બંગાળની ખાડી છે અને એક બાજુ અરબ સાગર છે. વચ્ચે બે સમુદ્ર જ્યાં ભેગા થાય છે ને ત્યાં એક લાઈન બી થાય છે. આપણે ત્યાં ડેડ એન્ડ પોઈન્ટ પર પહોંચીને આપણે જે કાંઈ હશે ને એ તમને બતાવીએ. ત્યાં સુધી આપણે કન્ટિન્યુઅસલી કરીએ. તો અહીંયા બધી જો અલગ અલગ કરચલાઓની બધી આઈટમો છે. લોકોએ બહુ ક્રાફ્ટમેન્ટ કરીને બહુ સારું છે, ઘણું ઘણું ખરું છે. બધું કાચલાઓમાંથી બનાવેલું છે. આ માથામાં વાળમાં નાખવાની પેન્સિલો, કડા, આવડા બ્રેસલેટ ટાઈપના છે બધા અલગ અલગ. આ બધા ઝીણા ઝીણા જે કસલા આવે ને એ કસલામાંથી બનાવેલું છે, એટલે બહુ સારું છે. એમ ગમ્યું આપણને. આપણે એક બે લીધા, પણ આજે આ શીતલે પહેર્યું ને એ બે આપણે લીધા હતા, એક ગુડી માટે ને એક શીતલ માટે. પણ એમાં એવું થયું, મારાથી કંઈક ગુમ થઈ ગયા એટલે પડી ગયા, એટલે કાંઈ ભાગમાં નહીં આવ્યા ને આવું થયું. આ છે ધનુષકોટીનો સ્તંભ. જો કે આપણો અશોક સ્તંભ છે, પણ ધનુષકોટીના જે રાઉન્ડ છે ત્યાંનો આ સ્તંભ છે અને આ ધનુષકોટીનો એન્ડ પોઈન્ટ છે. આ પોઈન્ટથી આગળ કોઈ આ પોઈન્ટથી આગળ સીધું શ્રીલંકા, સમજ્યા?
હા, અત્યારે હવે પાણી એટલું ઉપર આવી ગયું છે, બટ પાણીનું લેવલ એટલું ઉપર આવી ગયું છે ને. તો મિત્રો, આપણે આ ડેડ એન્ડ પોઈન્ટ પર આવી ગયા છીએ. આ તમે જોઈ રહ્યા છો આખો દરિયો. આ અમારી ફોટોગ્રાફી થોડી ઘણી ચાલી રહી છે. અને આ બે દરિયા ગાંડા હો ભાઈ, એક બાજુ દરિયો ગાંડો છે ને એક બાજુ દરિયો એકદમ શાંત છે. તો ગાઈઝ, હવે અહીંથી નીકળીએ. આ બધો આપણે દરિયો કિનારો ખેલી લીધો. બાય, આવજો, ટાટા. તો આ દરિયો આપણે જોઈ લીધો. રામ સેતુ તો અત્યારે પાણીની અંદર છે, એટલે કાંઈ રામ સેતુ દેખાય તો નહીં. એટલે આપણે ધનુષકોડીના એન્ડ પોઈન્ટ પર હતા. એક બાજુ હતો બંગાળની ખાડી ને એક બાજુ હતા અરબ સાગર, બેયનો સંગમ આ જગ્યાએ છે. જે આવે એ. હવે હાલો, આપણે ખરીદી ઉપર થોડુંક ધ્યાન આપીએ. ખરીદી ખાવી, ખરીદી કરે, ખરીદી કઈ કેરી બેરી ખાવી હોય તો એ વસ્તુ. શીતલા, ઓ શીતલા, આ બધા રિયલ શંખ છે, વાગે એવા શંખ છે. શીતલા, ઓલા તું ગોતી હતી ને એક જોવા મળે.
હા, ઈ છે, પણ ઓલા નથી, એના શંખ કાપેલા હતા ને એવા નથી. આ તો 50 રૂપિયા ની ઈ આપતો હતો બિચારો.
એ તો પાછા એને પાછા ઓલા 350 ના, એમાં શું છે ને, ગોત આપણે મળે તો ઠીક છે. આમ જો બેટા,
શંખ વાળી બાઈ.
આમ જો દીકો, આ મસ્તીનો છે. હાલો ભાઈ, મકાઈ, વોટરમેલન આ નાખ લે. આ જોઈ રહ્યો અહીંયા.
આમ રાખ નીચે, આમ આમ પકડી રાખ આમ.
ઓકે,
સારું ફાઇન.
એ કૌશલભાઈ, હું ખાઈ, તમ તાર ખાવ.
પાઇનેપલ.
તો ભાઈ, હવે જઈએ છીએ આપણે ધનુષકોટી. આપણે ધનુષકોટી ગામમાં જવાનું છે. ગામ તો આખું ધોવાઈ ગયું છે, આખો દરિયો બધું પાણી લઈને વીણી ગયો છે. અને આ હા, મારા વાળ તો જો, કાંઈ વાળ છે કાંઈ મારા, આવું છે. હાલો તો હવે આપણે પહોંચી જઈએ ધનુષકોટી ગામમાં. હા હા, અલ્લાહ, ટેણે જીબડા કાઢે, આવું કરવાનું તારે? હા.
આ ધનુષકોટીની લાઇટ હાઉસ આવી ગયું છે. આ લાઇટ હાઉસ ધનુષકોટીનું છે. ઓકે, એક નંબર છે વસ્તુ. આને પછી ધનુષકોટી ગામ ચાલુ થાય છે.
બહુ જ ખરાબ સ્મેલ આવે મચ્છી. તમે રામેશ્વરમ આવો ને નાકમાં કંઈક નાખીને લેતા આવજો, એની વગર તો પગ માથું ચડી જાય તમારે. મચ્છીની મચ્છી મચ્છી નથી ખાવાનું કે ટોટલ એ રીતનું છે. હવે જોઈએ આપણે આ ભાઈ અહીંયા ઊભા રાખે તો આપણે અહીંયા ઊભા રહેવું. ये ओल्ड रेलवे स्टेशन है बट खंडर हो चुका सो है, દેખ ਰਹੇ હો?
અચ્છા, ત્યાં કેમ ઊભી રાખી આપણે?
હા, બતાવો મને જૂનું કામ. ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ પંચમુખી હનુમાન ટેમ્પલ. ત્યાં જઈએ આપણે અંદર સિટીમાં વાપસ રામેશ્વરમ સિટીમાં આપણે એન્ટર થઈ ચૂક્યા છીએ. હવે થોડા થોડી વારમાં આપણે મંદિરે પહોંચીએ, પછી ત્યાંથી આપણે મેઇન રામ સ્વામી ટેમ્પલ આપણે જવાના છે. આજે દર્શન કરી લઈશું, કાલ સવારે પાછા દર્શન કરીશું આપણે. એટલે એ રીતનો પ્રોગ્રામ છે.
Under the boughs where the shadows.
44.
ये भैया है जिसने हमको धनुषकोटी और सब घुमा दिया पूरे ऑटो में, दोपहर से लेके शाम तक पूरा घुमा लिया।
442.
और यही वो ऑटो है <laughs> घूम रहे हैं। अभी फाइनल मेन टेम्पल पे आ गए हैं। अभी शाम को हम लोग वापस दर्शन करेंगे और कल सुबह अर्ली मॉर्निंग हम लोग मणि के दर्शन करने वापस हम लोग जाएंगे। और આ થોડોક અમારે તો આ બધા બિચારા હલ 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 થાકી ગયા તમે.
Thank you.
હા, ધોત્યું ભાઈઓ પેલા ભાઈઓએ ધોત્યું પહેરી લીધું. લો આવું છે હરખ જ એટલો. આ અમાર ભાઈ તો વાહ શીતલ. મેન ટેમ્પલ આવી ગયા છે. અહીંયા આપણે 22 કુંડમાં નાહવાનું છે ને પછી જઈને અંદર દર્શન કરવા માટે અલાઉ કરે છે. એટલે આપણે અહીંથી આ આપણે મેન દરવાજો છે, ત્યાંથી આપણે એન્ટ્રી લેવાની છે અને 22 કૂવામાં આપણે નાહીને કરીને પછી આગળ આપણે દર્શન માટે જવાનું છે.
તો આપણે દર્શન માટે અંદર સ્ટાર્ટ થઈ ચૂક્યા છીએ, પણ દર્શન પહેલાં આપણે 22 કુંડોમાં સ્નાન કરીને પછી આપણે દર્શન માટે જવાનું હોય છે. અહીંયા 22 કુંડો છે જે ભગવાન રામે 22 તીર મારીને 22 કૂવા બનાવેલા અને એનાથી સ્નાન કરીને જે એના પર બ્રાહ્મણ દોષ લાગેલો એ બ્રાહ્મણ દોષ એ સ્નાન કરીને એમણે મિટાવેલો.
તો ગાઈઝ, 22 કુંડમાં આપણે સ્નાન કરી લીધું છે અને હવે આપણે મેન દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આપણે આખી ટોળકીએ પણ દર્શન કરી લીધેલા છે. ટોળકી રેડી થઈ ગઈ છે, નાહી ધોઈને રેડી થઈને હવે આપણે એ રીતે આગળ વધશું અને જે કાંઈ હશે આપણે અંદર મંદિરમાં જ્યાં જ્યાં અલાવ હશે ત્યાં સુધી આપણે બતાવશો, બાકી આગળ આપણે જે હશે જોઈશું.
તો આ 22 કુંડોનું મહત્ત્વ એ છે કે ભગવાન રામ જ્યારે રાવણના વધ થયો ને તે પછી એ રાવણ છે ને બ્રાહ્મણ હતા, એટલે એમને બ્રાહ્મણ દોષ લાગ્યો હતો. એટલે એના માટે એમણે 22 બાણ માર્યા અને 22 બાણ મારીને 22 તીર્થોને એમણે ત્યાં પ્રગટ કર્યા. એટલે એઝ અ કૂવાના રૂપમાં ત્યાં પ્રગટ કર્યા અને 22 તીર્થોના શું કહેવાય આપણે પાણીથી એમણે સ્નાન કરી અને એ દોષથી મુક્ત થયા હતા. ત્યાં મોસ્ટ ઓફ બધા જ 22, મતલબ 22 તીર્થના કુંડ ત્યાં છે. મહાલક્ષ્મી છે, સાવિત્રી છે, ગાયત્રી છે, સરસ્વતી, સેતુ માધવન, ગંધન, કવચા, ગયા, નલા, નીલા, સૂર્યા, ચંદ્રા, ગંગા, યમુના, ગયા, શિવા, આ રીતના 22 અલગ અલગ કુંડો છે જ્યાં એમણે 22 બાણ મારીને બનાવેલા. અને આવડો આ કોરિડોર આપણે ઇન્ડિયામાં બહુ લાંબામાં લાંબો કોરિડોર આવડો આ છે મંદિરોમાં.
भैया, અહીંયા आओ तो। वेज मंचूरियन है, वेज मंचूरियन, वेज गोल मंचूरियन है, not gobi Manchurian.
Veg બોલમાં આ લોકો વેજ હોય ને એને ઓલા કરીને ફ્રાય કરીને બધી જ કરશે, આપણી જેવા વેજ બોલ્સ નહીં હોય.
हाँ नहीं, आ रहा है तो वेज आ रहा, पर उसको उसको सॉफ्ट रखना, कड़क नहीं होना चाहिए, ठीक है?
હા, એટલે સારું આવશે.
दो वेज मंचूरियन कर दो।
और सब्जी में आपका कौन सा अच्छा वाला है? ओ काजू करी, काजू करी नहीं है?
मंगाई लो, ये मंगाओ।
ઢાબા બદલ હોય તો આપણને વાંધો નહીં, તો સામે મારવાડી ઢાબામાં જવું હોય તો.
हाँ, Okay.
कढ़ाई पनीर।
I am okay both side. I am flexible.
હે, ઢાબા બદલ હોય તો આપણે સામે ઓલો મારવાડી સારો છે.
I am flexible both side.
જે હોય એ મગાવો, હવે ઊભું નથી થવું.
ભીંડી મસાલા કરી નાખું છે?
ના ના, એ ભીંડો એ.
નહીં નહીં હો ભાઈ, ભીંડી મસાલા નથી ખાવું.
તો બસ કેમ બોલતા નથી મોઢામાંથી?
મેં તો કીધું ચણા ને ઓલા બે કીધું, એ
ચણા
તો
બે કહેજો.
મંગાવો, ચણા.
પનીર ભુરજી કરી નાખી.
મને હાલશે.
મને હાલ છે.
પનીર ભુરજી, પનીર ભુરજી, એક પનીર ભુરજી મગાવી પેલા, બરાબર?
હા, એક સણ્યા મસાલા,
અને બધાની રોટલી, ફુલકા રોટલી, બરાબર?
ચણા મસાલા હો ભાઈ.
ભૈયા જરા
ડીશ ખાલી થઈ ગઈ પછી
હા,
આ અમે છે ને કોથું પરાઠું મગાવ્યું હતું, પણ આવું થઈ ગયું પછી થોડી વારમાં.
બધા ભૂખા ભરાવી ગયા.
એવું તો આ બધા આમ તો મોઢા તો કેટલા ભૂખ્યા છે.
ઇડલી ખાજો ભાઈ, એને ખાવી હોય.
આ બધા નેટ ભૂખ્યા છે.
એટલાના કારીગર આવે.
આણા તો આ ઇડલી મંગાવી છે. અને જો કે આ ટ્રીપમાં વારા ઘડી અમારે રોનું જ થાય છે.
આવની ઇડલી નહીં હાલે આવો.
પહેલાં એક રેસ્ટોરન્ટમાં ગયા, ત્યાં કાંઈ ભાવ્યું નહીં. 1000 રૂપિયાનું ખાધું પણ,
1000 રૂપિયાનું ખાધું, 1000 રૂપિયાનું ઓર્ડર કર્યું, ખાધું તો નહીં.
સોરી, 1000 રૂપિયાનો ઓર્ડર કર્યો, ખાધું નહીં. એક એક રોટલી ખાધી, બે મંચુરિયન ખાધા પૂરા. મેં એક પૂરી સોસો કરી, બાકી બીજું કાંઈ ન ખાધું.
આવ્યું આવ્યું, કોણ આવ્યું?
પેપ્સી સાઉથમાં સોટિયા નથી મળતી.
બીજું આવ્યું કઈ ખાવાનું આવ્યું, કઈ ખાવાનું.
મારે છાશ પીવી.
હાલો.
હા, મસાલા ઢોસા આપી ગયો.
અન્ના, અન્ના, છાશ.
ઓય, અવની ચમચી પૂછી
પછી હવે અત્યારે અમે આવ્યા
મસાલા ઢોસા
લે.
Dosa.
पूरा मसाला में
मतलब वो स्पाइसी वाला होगा।
अवनी बहन
कोल्ड ड्रिंक्स में क्या है?
कोल्ड ड्रिंक्स में फलाना ढिमकाना।
મરચી વાળી ભાવશે.
You want फलाना ढिमकाना?
મરચી એટલે પ્યોર મરચી હો.
तेरे को तो बोलना ही नहीं है, तू कितना भी इशारा कर ले, कुछ भी कर ले, ठीक है, तेरे को नहीं मिलेगा कोल्ड ड्रिंक्स, नहीं मिलेगा।
હા હા, એ આપશે તું, ટેન્શન ના
केवल की भाषा में ये लाला भात खा रहा है।
लला हाथ
देखो આને મિલ કે લબા ભાત આપે છે, ગુજરાતીના ભાત આપે સાઉથ ઇન્ડિયન।
से साउथ इंडियन, हाथ से गुजराती साउथ नहीं, हाथ से गुजराती लला साउथ इंडियन मील का मजा ले रहे हैं।
નક્કી કરી લે હું કહેવાનું છે, તેમ ખાઈ લઉં.
नहीं के लो
देखो चित्ता जगह से झांक रही है उसको।
ये इसको कुछ खाना नहीं है, बस अपना घर वाला खिला दे।
देखो ये कशी व्लॉग का ओनर देखो कैसे हाथ से खा रहा है, देखो,
हाथ से खा रहा है तो हाथ से खा रहा है।
और इसको उसकी बंदी को हाथ से खिला भी रहा है।
मोटो हर को
<laughs>
એટલે કયા પિક્ચરમાં આમથી આમ બિયર નાખીને ભાત કરવું છે,
शिवाजी तो टकलो बॉस।
કરવું છે.
તારે કોત્તુ પરોઠા ખાવા જ પડે।
बहुत खराब था।
સુજીત છાશ में सवाई लग रहा है और जल्दी करवा दो
અને સાંભાર કીધું ને,
एक सांभर दे देना।
સાંભાર થોડા જ્યાદા લે લેના.
कौशल भाई कैसा है?
મને તો મજા આવે.
मजा आवे? ओके। ये लला देखो कैसे झपाट रहा है।
अब बस ज्यादा मत। ગાઈડ લોકો સરવણા ભવનમાં ખાઈ લીધું. રામેશ્વરમ આવો તો થોડુંક જોજો, સામે આવડો દિલ્હી પંજાબી ઢાબામાં હટાઈ ગયા હતા અમે. પછી સરવાનામાં આવ્યા અને સરવાનામાં ખાધું અને મજા આવી સાઉથ ઇન્ડિયન ખાઈને. હવે બધા ખાઈ ખાઈને ઓકી રહ્યા છે. અવની બેન પડસાળા આવી ગઈ.
આમ
હાલો હાલો હાલો, કેમ થયું? હાલો, રિક્ષા મળી ગઈ છે. હવે રિક્ષા પકડીને હવે છે ને સીધું હોટલે. અને સવાર સુધી કોઈ ડિસ્ટર્બ કરવું નહીં, કારણ કે હોટેલ પહોંચીને સુઈ જવાનું છે.
ડિસ્ટર્બ ન કરતા.
કારણ કે કાલે સવારમાં આપણે 2 વાગ્યામાં મણિ દર્શન માટે જવાનું છે.
મણિ દર્શન સવારમાં એમાં એવું છે, અમાવસ છે ને એટલે કાલે 3 થી 4 જ ઓપન થવાના છે મણિ દર્શન. એટલે કાલે 2 વાગે અહીંયા મંદિરમાં આવીને લાઈન પર લાગી જવાનું છે અને તરત આપણે સવારની રિટર્ન ટ્રેન છે ટાઈમ આપણે પહોંચી જઈશું.
તો આ બાજુ થઈ જાય રાજા. એ ઘરે રાતે જે હોય ને એને જ પકડે.
હોટલ પર રિટર્ન આવી ગયા છીએ. આજના દિવસને the end કરીએ.
Okay, no problem.
હવે જઈને સુઈ જાય એટલે સવારમાં વહેલા 2 વાગ્યામાં ઊભા થઈ જાય અને આજના બ્લોગને અહીંયા આપણે સમાપ્તિ આપીએ. હવે કાલનો બ્લોગ કાલે આપણે સવારમાં આપી દેવું, ઠીક છે? તો કે મજા આવે એવું છે, રામેશ્વરમ આવવા જેવું છે, પણ થોડુંક છે ને બધી વસ્તુનું આપણે શું કહેવાય, આપણે વાહન વ્યવહારનું થોડુંક બધું સેટઅપ કરીને આવવું પડશે, સમજે? કારણ કે અહીંયા લોકો ઓટોવાળા બહુ જ ચાર્જ કરે છે. જો કે અમે તો આ ચાર્જીસ આપી દીધા હતા, પણ જે લોકોને આઈડિયા નથી એ લોકો એ વસ્તુ કરીને જ આવજો. બાકી ઓટો જેવી બીજી મજા પણ નહીં આવે, ઠીક છે? તો ચાલો કાલે મળ્યા સવારમાં 2 વાગે.